વ્રત કે ઉપવાસ માટે સાબુદાણા પલાળવાની ઝંઝટ કે બટેટા બાફવાની ઝંઝટ વગર માત્ર પંદર મિનિટમાં ક્રિસ્પી કુરકુરા સાબુદાણા વડા બનાવીશું. એના માટે આપણે સાબુદાણાને શેકી લઈશું અને એને ઠંડા કરી અને પછી એને વાટી લઈશું. એ જ રીતે શિંગદાણાને શેકી ફોતરા કાઢી અને એનો અધકચરો પાવડર કરી લઈશું. હવે એક બાઉલમાં આપણે આ રીતે સાબુદાણાનો લોટ પાવડર, પછી સાથે અધકચરા વાટેલા શેકેલા શિંગદાણા, કાચા બટેટા સાથે આદુ મરચાં લઈ અને એવી ગ્રેવી જેવી પેસ્ટ વાટીશું. થોડું પાણી, મીઠું, મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર, લીલા ધાણા સાથે થોડા તલ જો તમે ખાતા હોય તો ઉમેરવાના. આ રીતે થોડીવાર આપણે એને ઢાંકી રાખવાનું, પછી લાગે તો થોડું પાણી છાંટવાનું, પછી આ રીતે વડાનો શેપ આપી અને આ રીતે વડાને ગરમ તેલમાં ક્રિસ્પી થાય અને થોડા ફૂલી જાય એ રીતે તળી લઈશું. તો આ બહુ ઇન્સ્ટન્ટ ટેસ્ટી એવા વડા બની જાય છે. સાઈડમાં મેં ફૂલ ડિટેલ રેસિપીની લિંક આપેલી છે, તો લાઈક કરજો.